હાલો મિત્રો, તો આપણે ઘણા દિવસથી યુટ્યુબ ચેનલ બંધ હતી, પણ હવે આપણી પાછી શરૂ કરી દીધી છે. તો આપણા એમાં મિની બ્લોગ અને કોમેડી વિડીયો હવે આવશે. એનું કારણ છે કે આપણી હવે માઇક્રો લઈ લીધા છે અને જેનો આપણી ઓનલાઈન ઓર્ડર થોડાક દી પહેલા કર્યો હતો અને હાલમાં તેનો આગળ હમણાં જ ફોન આવ્યો છે, તો આપણે હવે લેવા જવાના છે માઇક્રો. તો મિત્રો, હું માઇક્રો લઈ આવ્યો અને એકવાર નાન્યા પેકિંગ તોડી નાખ્યું હતું, કેમ કે ભાઈ ઓનલાઈનની દુનિયા છે, જો દીખતા હે વો હોતા નહીં, જો હોતા હે વો દીખતા નહીં. એટલે તમારો ભાઈ ના પેકિંગ તોડીને વહી આવ્યો હતો. હવે તમને હું અહીંયા બતાવું કેવા માઇક્રો છે. આવું એનું પેકિંગ છે. ઉભા રહો, હવે અંદર બતાવું તમને. આવા અંદર બે માઇક્રો આવે. આ છે ઓટીજી થી કનેક્ટ કરીને માઇક્રો વાપરવાના. હજી કાંક છે અંદર. આમાં કાંક છે. આ છે માઇક્રો ચાર્જિંગ કરવાની પિન, ટૂંકી પિન આવે ને, બ્લુટૂથમાં આવે એ પિન. આ સિવાય કાંક અંદર છે વસ્તુ સિવાય, એટલું વસ્તુ સિવાય. આ શું છે ખબર છે તમને? આપણા નસીબમાં જ નથી આઈફોનની ઓટીજી. એ આપણી પાસે છે એને શું કામ નહીં? તો હા, શું કોઈક પાસે આઈફોન હશે, દઈ દેવું એને. તો મિત્રો, આપણે ચેક કરીને તો જોવી કેમ આવ્યા કેમ નહીં. ચાલો, આપણે હવે ચેક કરી નાખીએ. ઓટીજી તો ચાલુ કરી નાખ્યું, આ ક્યાંથી ચાલુ? અહીં પાછળ સાફ છે, ઉભા અહીંયા જોરીશ દબી રાખવી. થાય છે શરૂ? હા, જો લીલા કલરની લાઈટ થઈ ને, થઈ ગયા શરૂ. હવે બોલા, હવે હરખો અવાજ આવતો હશે. હાલો હાલો હાલો. તો મિત્રો, આપણે આવી ગયા છે ખુલ્લા વાતાવરણમાં. હવે જોવી કેવો અવાજ આવે છે. તો હાલો મિત્રો, આ એક આવ્યું છે ઝીણું અમથું છોકરું, એને દઈ દેવી ફોન. હાલે જવાન. તો મિત્રો, ભાઈબંધને ફોન આપી દીધો છે અને જોવી કેવો અવાજ આવે. એ તો હવે એક ચાર પાંચ રીલ્સ બનાવશું, એકાદ હવે મિની બ્લોગ ઉતારશું, પછી ખબર પડશે કેવો અવાજ આવે છે. પણ આ વિડીયોમાં હવે એટલું જ હતું. મળીએ હવે બીજા મિની બ્લોગમાં. અને આપણા હવે daily mini vlog and comedy video આવશે, તો જોવાનું ન ભૂલતા.